નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બીજાની નિઃસ્વાર્થ સેવા એ એક એવું કાર્ય છે જે સીધું ઈશ્વર સાથે કનેક્ટ થાય છે. Vadodara શહેરની સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શહેરના રસ્તા અને ફૂટપાથ પર રહેતા નિરાધાર વૃદ્ધ લોકો કે જેઓ એકલા પોતાનું જીવન રોડ રસ્તા પર ગુજારીને જીવતા હોય છે, જેમને બે ટાઈમ ખાવાનું પણ નસીબ નથી હોતું, તાજો નાસ્તો કે ગરમ ખાવાનું પણ નસીબમાં નથી હોતું, એવા વૃદ્ધોને આ સંસ્થા દ્વારા વૃદ્ધનું રેસ્ક્યુ કરીને Vadodara જિલ્લાના વાઘોડિયા તાલુકા ખાતે આવેલા રસુલાબાદ ગામમાં અપના ઘર આશ્રમમાં મોકલી આપવામાં આવે છે. ગઈકાલે રાત્રે લગભગ 12 વાગ્યાની આસપાસ સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ વાઘેલાને અજાણ્યા વ્યક્તિએ, જેનું નામ ચિરાગ છે, એમને જાણકારી આપી હતી કે વૃદ્ધ પ્રભુજી હાલ ક્યાં અને કેવી પરિસ્થિતિમાં છે એની સંપૂર્ણ માહિતી આપી. માહિતી મળતા જ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ વાઘેલાએ સામાજિક કાર્યકર શૈલેષ રજનીકાંત મહેસુરીને ફોન કરીને સમગ્ર બાબતની માહિતી આપી હતી. ત્યારબાદ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ અને સામાજિક કાર્યકર શૈલેષભાઈ તાત્કાલિક ત્યાં સ્થળ પર જઈને વૃદ્ધ પ્રભુજીનું નિરીક્ષણ કરીને જોયું કે ત્યાં એમની શું પરિસ્થિતિ છે. ત્યારબાદ એમને નજીકના પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવતા ફતેગંજ પોલીસ સ્ટેશનમાં જઈને વૃદ્ધ દાદાજીનું નામ લખાવીને પોલીસ સ્ટેશનમાં નોંધણી કરાવી. નોંધણી કરાવ્યા બાદ અપના ઘર આશ્રમનું એમ્બ્યુલન્સ મારફતે દાદાજીને ત્યાં આશ્રમ પર મોકલી આપવામાં આવ્યા હતા.
તો મિત્રો, આપણે જોઈ શકો છો, આજે આપણા અપનાઘર આશ્રમની એમ્બ્યુલન્સ અહીંયા નિઝામપુરા ખાતે ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ પાસે આવી ગઈ છે અને જે નિરાધાર, નિસહાય, જે ખરાબ પરિસ્થિતિમાં પડ્યા હતા તેમને લેવા માટે અહીંયા પહોંચી ગઈ છે. તો મિત્રો, આ જે ભાઈ છે એ મૂળ બિહારના છે અને એમનું નામ શકીલભાઈ અહેમદ કરીને છે. તો મિત્રો, મારી તમને એક વિનંતી છે કે આ વિડીયો આગળ શેર કરજો, જેથી કરીને એમના કોઈ જો સગા સંબંધી કે પરિવારો સુધી આ પહોંચે અને એના પરિવારનું મિલન કરાવીએ તો આપણે સંસ્થાનું ધ્યેય છે. અને આવા કોઈ બી નિસહાય, નિરાધાર વ્યક્તિ તમને રોડ પર દેખાય તો સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરો, અથવા તો તમને પણ તમારી આજુબાજુ, તમારી આસપાસ આવા નિસહાય, નિરાધાર વ્યક્તિ ગમે ત્યાં દેખાય તો આપણી સંસ્થાનો સંપર્ક કરવો તથા મારા મિત્ર જે સામાજિક કાર્યકર્તા છે શૈલેષભાઈ મંસૂરી, એમનો બી તમે સંપર્ક કરી શકો છો, જેથી કરીને આવા નિરાધાર વ્યક્તિઓને અમે આશ્રમ સુધી પહોંચાડવામાં મદદરૂપ થઈ શકીએ અને આ સેવામાં, ભાવિ કાર્યમાં તમે બી સહભાગી બનો અને વિડીયો આગળ શેર કરજો, જેથી કરીને આવા જે નિરાધાર લોકો હોય તેની અમે યોગ્ય સહાય કરી શકીએ. આભાર તમારો. અથવા તો મારા મિત્ર જે સામાજિક કાર્યકર્તા છે શૈલેષભાઈ મૌસુરીનો, એનો કોન્ટેક્ટ કરજો, જે આવા વૃદ્ધાને સાચી જગ્યાએ અને જે સ્વસ્થ રહે, એમનું જીવન જીવવાની એક નવી એમની આશા મળે એવી જગ્યાએ પહોંચાડવામાં અમે મદદરૂપ બની શકીએ. આભાર.